નમસ્કાર મિત્રો. ભાઈની મોટી નારાજગી, પરસોત્તમભાઈ સોલંકીની મોટી નારાજગી, બેનની આખરે ભૂલ શું? નીમુબેન બાંભણિયાની આખરે ભૂલ શું? શું એવું થયું કે ભાવનગરનું રાજકારણ ગરમાયું? શું એવું થયું કે ભાવનગરના રાજકારણીઓ દોડ્યા? શું થયું એવું કે કોળી સમાજના અગ્રણીઓ જોતા રહી ગયા? એવું તો પરસોત્તમભાઈ શું બોલ્યા, એવું તો નીમુબેનને શું કહ્યું અને એવી તો પરિસ્થિતિ શું સર્જાય? તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. ભાઈ અને બેન વચ્ચેનો સંબંધ, નાની અમથી ભૂલ પડે ને તો પણ દિલમાં લાગી આવે, નાની અમથી ભૂલ પડે ને તો પણ લોકો રિસાઈ જાય. આપણે ત્યાં પરિવારમાં પણ કોઈ નાનો પ્રસંગ હોય તો પ્રસંગમાં પણ ભૂલ પડી હોય ને તો પરિવારના લોકો પહેલા રિસાય, બહારના લોકો તો પછી આવે. nimuben bambhaniya અને parshottam solanki વચ્ચે ભાઈ બેન જેવા સંબંધો છે, પણ આજે બંને વચ્ચે થોડા સંબંધો ખરાબ હોય તેવું દેખાઈ રહ્યું છે. parshottam solanki જે આમ કોળી સમાજના મસીહા કહેવાય, કોળી સમાજના એક મોટું માથું, કોળી સમાજના લોકો જેને પૂજે, આ પરસોત્તમભાઈ સોલંકીએ નીમુબેન વિશે જાહેરમાં બોલતા જરા પણ વિચાર ન કર્યો. પોતાનો બેબાક અંદાજ વર્ષોથી જે રીતે જીવતા આવ્યા છે એ પ્રકારે એક મોટા હોલમાં તેમણે nimuben bambhaniya વિશે કહી દીધું. તમે કહેતા હશો કે મૂળ વાત પર આવો, ચાલો મૂળ વાત શરૂ કરી દઈએ. વાત કઈ તેવી છે કે દિવ્યેશભાઈ સોલંકી, પરસોત્તમભાઈ સોલંકીના દીકરા, તેમનો જન્મદિવસ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં જીતુભાઈ વાઘાણી આવ્યા, પૂર્વ મંત્રી આરસી મકવાણા આવ્યા. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના બીજા અમુક હોદ્દેદારો જોવા મળ્યા. parshottam solanki બાપ તરીકે હાજર રહ્યા. બાપ તરીકે એક હોય કે ભાઈ મારા દીકરાનો જન્મદિવસ છે, મેં જેમને આમંત્રણ આપ્યું હોય તે લોકો હાજર રહે, જેને ન આપ્યું હોય તે ન હાજર રહે તો કંઈ નહીં, પણ જેને આપ્યું છે એ તો આવે. પણ આ કાર્યક્રમમાં nimuben bambhaniya નહોતા આવ્યા. સાંસદ નીમુબેન બાંભણિયાને કદાચ આમંત્રણ આપવામાં આવ્યું હતું અને પરસોત્તમભાઈ સોલંકીનો ભાવ હતો કે તેઓ હાજર રહે, બેન તરીકે તેમને હાજર પણ રહેવું જોઈએ, પરંતુ તેઓ ગેરહાજર રહ્યા. પછી શું થયું અને parshottam solanki જે રીતે આખા બોલા છે તે પ્રકારે તેમણે શું કહ્યું, આપ સાંભળો, ત્યારબાદ વધુ વાત કરીએ.
હવે આપણા સંસદ સભ્ય બેન આટલા મારા દિવસના પ્રસંગે બેને એમ વિચારવું જોઈએ કે ભાઈના દીકરાનો જન્મદિવસ, એને ગમે એટલું પ્લેનનું કાગળ લખી અને જોઈએ તો હું ટિકિટ આપી દે, પણ આવી જવું જોઈએ. હું બેન માટે હું નથી કર્યું, બેનને મેં હું કામ નથી કર્યા અને બેનને મેં કયા કામ દીધા એ તો કે નથી મેં એવું કર્યું. ભલે સુખી રહે બેન, મારી બેન. અને બેન આટલું મેં નથી કર્યું કોઈ કહી દે મને, હાલો આપણો સમાજ બધો બેઠો, જે બેનના આગેવાનો હોય એને બી કહું છું કે તમે બેનને કહેજો કે પરસોત્તમભાઈના કોઈ પ્રસંગ એવા નથી કે સમાજને કોઈ પાછા વાળ્યા.
આપે સાંભળ્યું કે પરસોત્તમભાઈ શું બોલ્યા. આ પરસોત્તમભાઈનો જૂનો અંદાજ છે અને આ જૂનો અંદાજ છેલ્લા લાંબા સમય પછી જોવા મળ્યો છે. જે સાચું છે તે કહી દેવાનું અને તેમણે કહી દીધું, એ પછી જે પછી પરિણામ આવે તે. હવે વાત કઈ તેવી છે કે ભાવનગરનું રાજકારણ ગરમાયું છે. ભાવનગરમાં નવા નવા સાંસદ ચૂંટાઈને આવ્યા, nimuben bambhaniya. જોકે આ પદ માટે હીરાભાઈ સોલંકીની પણ ચર્ચા હતી. ખેર હીરાભાઈને રાજુલા રહેવું હતું, હીરાભાઈએ બેઠક ખાલી ન કરી, અમરીશભાઈ પણ રખડી ગયા. સ્થિતિ એ છે અત્યારે કે આ નીમુબેન હજુ પોતાનો વિસ્તાર વધારે, દબદબો વધારે, વર્ચસ્વ કાયમ કરે. આ પહેલા જો પરસોત્તમભાઈ સોલંકીની નારાજગીના સમાચાર વહેતા થાય તો પછી અસર થાય. પણ વાત એમાં એવી છે કે બંને ઘર વચ્ચે સંબંધો એવા છે. દિવ્યેશભાઈ પણ એમને ફઈ કહે છે. એટલે સ્થિતિ એવી છે કે ભાઈ અને બેન વચ્ચે થોડી નારાજગી ચાલી રહી છે. જોકે બંને વચ્ચે હવે વાતો થઈ ગઈ હશે, બંને પરિવારો વચ્ચે અત્યાર સુધીમાં વાત પણ થઈ ચૂકી હશે. કારણ કે આ એક નિવેદન, પરસોત્તમભાઈ સોલંકીનું આ એક નિવેદન નીમુબેન બાંભણિયાને ખૂબ ભારી પડી શકે છે. પરસોત્તમભાઈને તો ઠીક છે, એ તો વર્ષોથી આ પ્રકારના નિવેદન આપે અને આજે પણ અડીખમ જો બેઠા. સ્થિતિ આ છે. જોવું રહ્યું શું થાય છે. ભાઈ અને બેન, તમે રાજકારણ એક તરફ મૂકી દો, પણ આ પારિવારિક સંબંધો પણ બગડે ને તો પણ ખૂબ મુશ્કેલી પડી શકે. એટલે ભાઈ અને બેન વચ્ચે આજે ખાટા સંબંધો થયા છે તેનું પરિણામ શું આવે એ જોવા જેવું રહેશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઇક કરજો, શેર કરજો, જેમને ખબર નથી તેમના સુધી પહોંચાડજો. ધન્યવાદ.